ભુજ કચ્છમાં સુન્ની દાવતે ઇસ્લામી દ્વારા માનવતાની મહેક જરૂરિયાતમંદ લોકોને રાશન કીટ અને બરખાને બરકાતે શરીયતનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમાજના છેવાડાના માનવીઓને વહારે આવીને સુન્ની દાવતે ઇસ્લામી દ્વારા ભુજ ખાતે એક પ્રશંસનીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા ભુજમાં આવેલી ખારાસરા ગ્રાઉન્ડ અને કેમ્પ એરિયા, લકુરા, જેસ્ટા નગર, પ્રભુનગર, ભુજ વિસ્તારમાં વસતા જરૂરિયાતમંદ લોકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પૂરી પાડવામાં આવી હતી, જેમાં રાશન કીટ, બુરખા મેળવવા માટે સાડીઓ તેમજ મૌલાના સાહેબને બરકાતે શરીયત કિતાબનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ કાર્યક્રમની સૌથી નોંધનીય બાબત એ હતી કે સંસ્થા દ્વારા જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના માત્ર માનવતાના ધોરણે દરેક જરૂરિયાતમંદને મદદ પહોંચાડવામાં આવી હતી. સંસ્થાના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે અમે હંમેશા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના મદદગાર બની રહેવા કટિબદ્ધ છીએ. સાથે જ તેમણે સમાજના અન્ય સક્ષમ લોકોને પણ અપીલ કરી હતી કે તેઓ પણ યથાશક્તિ જરૂરિયાતમંદોની મદદે આવે. આ સેવાકીય પ્રસંગે મથડા ગામના અગ્રણી હાજી ઓસમાન ગની, હાજી અહમદ અગારિયા, મથડાના માજી સરપંચ ઈશાકભાઈ આગરિયા, અસલમભાઈ મોહમ્મદ આગરિયા, ગનીભાઈ સુમરા, અલીભાઈ ખલીફા લોરિયા, હનીફભાઈ ચોકી, ભુજ કચ્છ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે કોઈ સખીદાતાઓ આ સેવા કાર્યમાં સહયોગ આપવા ઈચ્છતા હોય તેમણે નીચે આપેલા નંબર પર સંકર્ક- સંપર્ક કરવો. મોબાઈલ નંબર નોંધી લેશો, seven zero one six five double six two one two. Daily crime news, Bhuj Kutch.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.